ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નડિયાદના સંતરામ મંદિરમાં વહેલી સવારથી ભક્તો ઉમટ્યા. સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમાના દિવસે પાદુકા પૂજન કરી ભક્તોએ ધન્યતા અનુભવી છે. ખેડામાં સંતરામ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગુરુપૂર્ણિમાના પર્વની અહીં પણ ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સંતરામ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને ગુરુપૂર્ણિમા પર્વની અહીં ઉજવણી કરવામાં આવી.
ગુરુ પૂર્ણિમા દરેક વ્યક્તિ જેને જેને પોતાના જીવનમાં સંસ્કાર, સંસ્કારિતા માટે ઉપદેશ આપ્યો હોય એના પ્રત્યેનું ઋણ અદા કરવાનો દિવસ છે. આજે સૌ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે.
ખેડાના સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તો મંદિરે પહોંચ્યા છે.